ખેડૂત મિત્રો, કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી મેળવતા પહેલા વિદેશી અને ઘરેલું કપાસ અને રૂ વાયદા બજારમાં મોટી ઉથલપાથલ ખેડૂત મિત્રો અત્યારે ચાલી રહી છે, તો તેના ઉપર એક નજર નાખી લઈએ. ત્યાર પછી આપણે કપાસના ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી આપણે મેળવશું. તો અત્યારે ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર બે બે હજાર ચોવીસના રોજ અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ બે હજાર ચોવીસનો ભારતીય સમય મુજબ અત્યારે બાર વાગ્યે અને છપ્પન મિનિટની આસપાસ એક પોઈન્ટ ચોવીસના વધારા સાથે ચોરાણું પોઈન્ટ સિત્તેર સેન્ટની આસપાસ અત્યારે અથડાઈ રહ્યો છે. અને આપણે રૂની ગાંસડીના વાયદામાં કેવી હલચલ અત્યારે ચાલી રહી છે તેની માહિતી મેળવીએ તો અત્યારે બાર વાગ્યે અને ત્રેપન મિનિટની આસપાસ એમસીએક્સ Cotton કેન્ડી રૂની ગાંસડીનો અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો સાતસો રૂપિયા જેટલો વધીને સાઠ હજાર એકસોની આસપાસ ચાલી રહ્યો છે. તો આપણો રૂની ગાંસડીનો એકત્રીસ મે બે હજાર ચોવીસનો વાયદો બસો એંસી રૂપિયા જેટલો વધીને એકસઠ હજાર સાતસો ચાલીસની આસપાસ બાર વાગ્યે અને ત્રેપન મિનિટે ચાલી રહેલો જોઈ શકાય છે. અને એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો પણ બાર વાગ્યે અને ત્રેપન મિનિટની આસપાસ પિસ્તાલીસ પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો વધીને પંદરસો ચોપનની આસપાસ કહેવાય ને કે જોરદાર રિકવરી સાથે આગળ વધી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો વાયદો પણ કહેવાય ને કે તોફાની ઉછાળા સાથે સત્તાણું રૂપિયા જેટલો વધીને પચીસો એકતાલીસની આસપાસ આપણો કપાસિયા ખોળનો વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો વાયદો બાર વાગ્યે અને ત્રેપન મિનિટે વધેલો જોઈ શકાય છે. હવે આજે તારીખ પંદર બે બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા બજાર ભાવની માહિતી આપણે મેળવીએ તો મોરબી પંદરસો તેત્રીસ, રાજકોટ ચૌદસો બાણું, સાવરકુંડલા ચૌદસો પંચ્યાસી, ધ્રોલ પંદરસો ને ત્રણ, જેતપુર ચૌદસો છેતાલીસ, ધારી ચૌદસો ને સોળ, વિરમગામ પંદરસો, વાંકાનેર પંદરસો, હળવદ ચૌદસો ને સત્યોતેર અને ખાંભા ચૌદસો ને ચાલીસ. ખેડૂત મિત્રો, આમાં બજાર ભાવમાં કે વાયદા બજારમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવા અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે અમારી ક્યાં ભૂલ રહે છે. ખેડૂત મિત્રો, આ માહિતી સંપૂર્ણ જાણકારીના હેતુ માટે તમારા સુધી મેં પહોંચાડેલી છે. અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. આર્થિક જોખમ સહન કરવાની શક્તિ તમારામાં હોય અને તમારા ખુદના સંપૂર્ણ ભરોસે તમે નક્કી કરી શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. અમારી માહિતીને ધ્યાનમાં રાખીને તમારે નક્કી નથી કરવાનું કે મારે કપાસ રાખવો કે વેચવો. તમને જે સૂઝતું હોય તમારા પોતાના સંપૂર્ણ ભરોસે અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય તમારા ખુદના ભરોસે લઈ શકો છો. ખેડૂત મિત્રો, આ માહિતી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો આ માહિતી ખાતર તમે ખેડૂત મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને જે નવા ખેડૂત મિત્રો હોય તે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવી બજારના કપાસ બજારના વાયદા બજાર અને હાજર ભાવમાં કેવા સુધારા વધારા થઈ રહ્યા છે તેની માહિતી અમારી પાસે સમય હશે ત્યારે ચોક્કસ તમારા સુધી પહોંચાડશું. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત.